તો યુસીસી અંગે ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા પણ સામે આવી હતી. યુસીસીમાં ઘણી બધી બાબત એવી છે કે પરંપરાગત સંસ્કૃતિ પર તે એક રીતે તરાપ છે. માલધારી સમાજના અલગ રિવાજ છે. આદિવાસી સમાજમાં બહુપત્નીત્વ અને અન્ય રિવાજ છે. આદિવાસી સમાજની ગુજરાતમાં સત્યાવીસ સીટ છે. આ એકેય સીટ પર ભાજપ જીતી નહીં શકે. ઈસાઈ, શીખ સહિતના લોકોને પણ અસર થશે. ચૂંટણી આવે એટલે આવું બધું આવે છે. તેમને મોંઘવારીથી કોઈ લેવા દેવા નથી. વિવિધ સમાજને આ યુસીસી નડતરરૂપ હશે તો આપ તેનો વિરોધ કરશે.
સિવિલ કોડમાં ઘણી બધી બાબતો એવી છે કે જેમાં પરંપરાગત જે સંસ્કૃતિ છે એના ઉપર તરાપ સમાન છે. તમે વિચાર કરો, આદિવાસી સમાજની સંસ્કૃતિ હોય, અમારા માલધારી સમાજની સંસ્કૃતિ હોય, આજે પણ અમારા માલધારી સમાજમાં એસી ટકા વિવાદ હોય, ઘરેલું ઝઘડા હોય, છૂટાછેડાના કેસ હોય, તો એ અમારા આગેવાનો સુલઝાવી લે છે. આદિવાસી સમાજમાં બહુપત્નીત્વ હોય, એમના પોતાના એક રિવાજો છે. આ બધું યુસીસી આવતા ખતમ થઈ જશે. એટલે યુનિફોર્મ સિવિલ કોડ એ ભાજપનું એક નર્યું નાટક છે. તમે જુઓ કે ઈસાઈ છે, ક્રિશ્ચન છે, શીખ છે, મુસ્લિમ છે, આ બધા માટે આ યુનિફોર્મ સિવિલ કોડ છે એ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થવાનું છે.
તો યુસીસી એટલે શું? યુસીસી એટલે સમાન નાગરિક સહિતા, જે હવે ગુજરાતમાં પણ લાગુ થવા જઈ રહ્યું છે. ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો, દરેક ધર્મના લોકો માટે એક જ સરખો કાયદો લાગુ પડશે. તો આ સાથે જ છ મહિનાની અંદર લગ્નનું જે રજિસ્ટ્રેશન છે તે ફરજિયાત કરાવવાનું રહેશે. તો આ સાથે લિવ ઇન રિલેશનશીપનું રજિસ્ટ્રેશન પણ ફરજિયાત કરાવવું એ જરૂરી રહેશે. યુસીસી અંતર્ગત પુત્ર અને પુત્રીને મિલકતમાં હવે સમાન અધિકાર મળવાનો છે. તો સાથે માતા પિતાને પણ સંપત્તિનો અધિકાર યુસીસી હેઠળ આપવામાં આવશે. હલાલા બહુપત્નીત્વ પર યુસીસી હેઠળ પ્રતિબંધ લાદવામાં આવશે. તો તેની સાથે અઢાર વર્ષની ઉંમર પહેલા લગ્ન હવે નહીં કરી શકાય, એ યુવક હોય કે પછી યુવતી કેમ ના હોય. સમગ્ર મિલકતના વસિયતની પણ છૂટ યુસીસી હેઠળ આપવામાં આવે છે. લગ્નની જેમ હવે છૂટાછેડાનું રજિસ્ટ્રેશન કરાવવું પણ ફરજિયાત છે. તો આ સાથે બીજા ધર્મના બાળકને હવે દત્તક નહીં લઈ શકાય. તો આ સાથે યુસીસી અંતર્ગત અનુસૂચિત જનજાતિઓ યુસીસીના કાયદાની બહાર છે.